તો આણંદ જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં આણંદ જીલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે પ્રેસ કોન્ફરન્સ આયોજન, ઇન્દિરા ફેલોશિપ કાર્યક્રમ અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. મહિલા સાથે થઈ રહેલા અત્યાચાર વિશે અપાઈ માહિતી, જ્યાં ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં 959 હત્યા અને 610 દુષ્કર્મના બનાવ. ઇન્દિરા ફેલોશિપ ગુજરાતના ઇન્ચાર્જ દક્ષાબેન રાઠોડે જણાવ્યું, જ્યાં ભાજપ શાસિત ગુજરાત સરકારમાં મહિલાઓ સલામત નથી રહી, મહિલાઓ ઉપર બળાત્કાર અને જાતીય શોષણ જેવા ગુના નોંધાયા. તો આણંદ જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જ્યાં ઇન્દિરા ફેલોશિપ અંતર્ગત કાર્યક્રમ છે એ અંતર્ગત આ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જ્યાં ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં 959 હત્યા અને 610 દુષ્કર્મના બનાવ કે જ્યાં ભાજપ શાસિત ગુજરાત સરકારમાં મહિલાઓ સલામત નથી તેવું જણાવવામાં આવ્યું.
એમાં એક મહત્વનો એક પ્રેસ કોન્ફરન્સ છે, જેમાં મહિલાઓના જે મેઇન મુદ્દા છે તેને અમારે હાઇલાઇટ કરવાના છે. તેમાં ત્રણ મુદ્દા છે, જેમાં ફર્સ્ટ મણિપુર ઘટના. એટલે મણિપુર ઘટના બાબતે આપણે કહીએ તો એમ કહેવાય ને કે હાથના રૂવાડા પણ ઊંચા થઈ જાય. એક લેડીઝના આત્મસન્માન અને સન્માન સુધી, જ્યાં સુધી એમના કહેવાય ને કે કપડાં વગરના મહિલાઓને, એક મહિલાને નિવસ્ત્ર કરીને સરેઆમ સરઘસ કાઢવામાં આવે છે, ત્યાં સુધી મોદીજી અથવા તો ભાજપના જે મહિલા નેતાઓ છે, હું તો કહું છું કે કોઈ પણ મહિલા હોય, જ્યારે આવી જઘન્ય ઘટના થતી હોય ત્યારે કોઈ પણ બાબતે આવી બાબતોમાં રાજકારણ ના થવું જોઈએ અને સમગ્ર મહિલાઓએ, પક્ષ હોય કે વિપક્ષ હોય, એમને આગળ આવીને અવાજ ઉઠાવવો. એમાં એક મહત્વનો એક પ્રેસ કોન્ફરન્સ છે, જેમાં મહિલાઓના જે મેઇન મુદ્દા છે તેને અમારે હાઇલાઇટ કરવાના છે. તેમાં ત્રણ મુદ્દા છે, જેમાં ફર્સ્ટ મણિપુર ઘટના. એટલે મણિપુર ઘટના બાબતે આપણે કહીએ તો એમ કહેવાય ને કે હાથના રૂવાડા પણ ઊંચા થઈ જાય. એક લેડીઝના આત્મસન્માન અને સન્માન સુધી, જ્યાં સુધી એમના કહેવાય ને કે કપડાં વગરના મહિલાઓને, એક મહિલાને નિવસ્ત્ર કરીને સરેઆમ સરઘસ કાઢવામાં આવે છે, ત્યાં સુધી મોદીજી અથવા તો ભાજપના જે મહિલા નેતાઓ છે, હું તો કહું છું કે કોઈ પણ મહિલા હોય, જ્યારે આવી જઘન્ય ઘટના થતી હોય ત્યારે કોઈ પણ બાબતે આવી બાબતોમાં રાજકારણ ના થવું જોઈએ અને સમગ્ર મહિલાઓએ, પક્ષ હોય કે વિપક્ષ હોય, એમને આગળ આવીને અવાજ ઉઠાવવો. એમાં.